ઉજ્જૈન મહાકાલના મંદિરમાં આપણા દ્વાદશ જ્યોતિર્લિંગનું એક પરમ તેજસ્વી જ્યોતિર્લિંગ જ્યાં વિરાજિત છે. અને જે ઉજ્જૈનના મહાકાલ મંદિરમાં એક પરમ સાધુ, ये भाई क्या है ये? એક પરમ સાધુ કાકભૂષણજીને અપરાધથી મુક્ત કરવા માટે, શિવના શ્રાપમાંથી મુક્ત કરવા માટે રુદ્રાષ્ટક ગાય છે. નિરાકાર ઓમકાર ગુણાકાર કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર નમામિ શનૈશ્ચરમ. ઓમ નમઃ શિવાય. હર હર. પ્રચંડમ પ્રકૃષ્ટમ પ્રગલ્ભમ પરેશમ અખંડમ અજમ ત્રયશૂલ નિર્મૂલનમ શૂલપાણિ ભજેહં ભવાની. मैं क्षिप्रा सा सरल तरल बहता हूं, मैं कालिदास की शेष कथा कहता। मुझको तो मौत डरा नहीं सकती, क्योंकि मैं महाकाल की नगरी में रहता। એક બહુ જ મોટા હિન્દી કવિ શિવમંગલસિંહ સુમન, જે એક સમય નેપાળમાં આપણા રાજદૂત તરીકે પણ એમણે સેવા આપી. કેટલી વાર એને સાંભળવાનો અવસર મળ્યો. શિવમંગલસિંહ સુમન એ જ્યારે મુશાયરામાં હોય અને પછી એક એક કવિને પ્રસ્તુત કરે ત્યારે કવિનો પરિચય આપવામાં આવે ને કે આમણે આટલા પુસ્તકો લખ્યા, આના આટલા આલ્બમ થયા છે, આનું આ થયું છે, આનું આ થયું છે, આનું આ થયું, બધું સ્વાભાવિક પરિચય આપે. પણ શિવમંગલસિંહ સુમન સાહેબનો પરિચય એ જાતે આપતા. ઉજ્જૈનના વાસી. એ કહે છે, મેં ક્ષિપ્રા સરલ તરલ બહતા હું. ને કાલિદાસ પણ ત્યાં, मैं कालिदास की शेष कथा कहता हूं। मुझको तो मौत डरा भी नहीं सकती, क्योंकि मैं महाकाल की नगरी में रहता हूं। ये थोड़ा स्मरण मध्य प्रदेश का। અહલ્યાબાઈ મધ્ય પ્રદેશની નારી, જેમણે આપણા સોમનાથ સુધી અહલ્યાબાઈ, જે નગરમાં શિવ મંદિર છે, એ અહલ્યાબાઈ રચી. કેટલા કેટલા અહલ્યા. એમનો જ્યારે રાજ્યકાળ હતો ત્યારે એક ઘટના ઘટેલી મધ્યપ્રદેશમાં. એમના દીકરા મોજલરામ અને એના પુત્રની પત્નીનું નામ મેનાબાઈ. અહલ્યાબાઈ સાસુ છે, મેનાબાઈ પુત્રવધુ છે.
એક દિવસ મોયલરામ મહારાણીનો દીકરો પોતે જાતે કાર ચલાવી અને નીકળે છે ઇન્દોરના રાજમાર્ગ ઉપર. એમાં એક ગાયે વાછરડાને જન્મ આપેલો, તાજું વાછરડું, રસ્તાની વચ્ચે એ ગાય એને ચાટે છે. આપણે ત્યાં વત્સલ શબ્દ આવ્યો છે આવા દૃશ્યોમાંથી કે ગાય જ્યારે વાછરડાને ચાટતી હોય એ વખતે એનામાંથી વાત્સલ્ય પ્રગટે છે. એના ઉપરથી આપણે ત્યાં આપણા શબ્દ જગતમાં વત્સલ શબ્દ. અને મને કહેતા આનંદ થાય કે ગોંડલના નરેશ ભક્ત વત્સલ રહ્યા, ભક્ત વત્સલ. ભગવતસિંહજી બાપુ, હું કાલ મોવિયા અમારે વડવાલા જગ્યામાં ગયો તો મને બાપુ એમ કહેતા હતા કે બાપુ, મારો એક સાધુ ગોંડલમાં એ જગ્યા પણ એમણે બતાવી, ત્યાં પાણીનું પરબ ચલાવતા હતા અને આંખે અંધ હતા, દેખાતું નહોતું. એ સ્થાન હજી બતાવે છે. એ પરબ બધાને પાણી પાય અને એ વખતે મહારાજાની પગી નીકળી ભગવતસિંહજી બાપુ, અને ચાલકને કહ્યું કે જરા ઉભા રાખો, અહીંયા પરબ ચાલે છે, બહુ સરસ. કારણ કે પ્રજા વત્સલ રાજ, એને થાકલા કેટલા બનાવ્યા સાહેબ કે માણસો વજન ઉપાડી ઉપાડીને આવે ને એને ક્યાંક સાવ નીચે મૂકીને પછી પાછું ઉપર ચડાવવું, એટલે જ્યાં ત્યાં થાકલાઓ બનાવેલા કે એના ઉપર મૂકે એટલે પાછું ભારો લેવામાં કષ્ટ. પ્રજા વત્સલ રાજા. જય સિયારામ. બાપ એમણે બગી ઊભી રાખી. મહારાજાએ પૂછવા આવ્યું કે જરા પાણી લાવો તો પાણી જોઈએ કેવું છે. તો એ માઇક ઠીક કરો ને ત્યારે મને બધું સામે આવે છે. તો બાપ પડદા આપને સૌને સંભળાય છે ને? હા, તો વાંધો નહીં, અમારું જે થવું યાર. વૈરાગના પંથમાં વિઘન આડા આવે ઘણા. તો બાપ એક ગ્લાસ પાણી મંગાવ્યું મહારાજાએ, ગોંડલ નરેશે આપ્યું, પણ એ પાણી ડોળું હતું, કારણ કે પાણી પીવાડનાર અમારો સાધુ એને દેખાતું નહોતું, એટલે આજુબાજુમાંથી પાણી જે મળે એ ભરી અને એના ભાઈ નથી બરાબર. તો બાપ મહારાજાએ ભગવતસિંહજી બાપુએ એ પાણી ગ્લાસમાં જોયું તો ડોળું છે. આ માણસ પરબ બાંધીને બેઠો છે ને બધાને ડોળું પાણી પીવડાવે છે. મારા રાજ્યમાં આરોગ્ય સચવાવું જોઈએ, આ બરાબર નથી. એમ કહે છે કે એને એકાનો દંડ કર્યો, એકાનો દંડ કર્યો કે તમારે એકાનો આપવો પડશે, તમે મારા ગોંડલ, મારા રાજ્યની આરોગ્ય ઉપર તમે પ્રશ્નચિહ્ન ખડું કર્યું. એકાનો. રાજા તો જતા રહ્યા અને પછી રાજાને કહેવામાં આવ્યું કે મહારાજા, એને આંખે દેખાતું નથી અને એનું પરબ એ જ એની સાધના છે, એ જ એની પૂજા છે. એ રોજ પાણી પીએ, એને ખબર નથી કે આ પાણી ડોળું છે કે સ્વચ્છ છે કે આરોગ્યપ્રદ છે કે નુકસાનકારક. બધાને પાણી પીવડાવે છે, એને દેખાતું નથી. મહારાજાને પસ્તાવો થયો છે, મેં ભૂલ કરી. એમને જઈને કહેવડાવ્યું કે તમારે એકાનો દંડ તો ભરવો જ પડશે, એ તો આપવો જ પડશે, પરંતુ તમને દર મહિને હવે 5 રૂપિયા આપવામાં આવશે. ભગવતસિંહજી બાપુ, એમાંથી તમે એકાનો દંડ ભરી દેજો, તમારી પાસે કાંઈ નથી, 5 રૂપિયા તમને આપવામાં આવશે. અને મારો સાધુ એમ કહે કે હું રૂપિયા લેવા માટે પરબ નથી બાંધ્યું મેં, રૂપિયો ન લેવા. હા, મને સગવડ થશે ને, કોકનું પેટ ઠરશે અને કોક 1 પૈસો 2 પૈસા મૂકી જશે, મને કોઈ કહેશે કે અહીં એકાનો ભેગો થયો છે, ત્યારે હું રાજની કચેરીમાં જમા કરાવી દઈશ, બાકી હું 5 રૂપિયા લઈશ નહીં. ઘણી વિનંતી કરી, 5 રૂપિયા ન લીધા. પછી મહારાજા ભગવતસિંહજીએ એક માણસ એને આપ્યો કે આ સેવક હવે શુદ્ધ પાણી ભરી અને ગોળા ભરશે અને તમારે બેઠા બેઠા આ રાજ્યની સાથે મારે ઇન્દોરની કથા સરખાવવી છે.
પૂરપાટ મોજલ રામ નથી યાર બધું બરાબર. તો પૂરપાટ ગાડી દોડે છે, એમાં પેલી ગાય, તાજું જન્મેલું વાછરડું, જેના ઉપરથી વત્સલ શબ્દ આવ્યો. ભગવતસિંહજી પ્રજા વત્સલ રાજવી, અમારા ભાવનગરના રાજા પણ પ્રજા વત્સલ. એમ નહોતું લોગો અને એનું તું મારી પ્રજાનું કલ્યાણ થાવ, મારી પ્રજાનું મંગલ થાવ. વાછરડું મોજલ રામ ગાડી ચલાવે છે અને વાછરડાના ઉપર ગાડી ચડી ગઈ, વાછરડું મરી ગયું. અને તાજું જન્મેલું વાછરડું, ગાયને આમ આમ ક્યાંય રહેવાય નહીં, એ પોતાના મૃતક વાછરડાની ઉપર ચાર પગ બાજુ બાજુમાં રાખીને ઊભી રહી ગઈ છે અને ચારે બાજુ ચીખ પાડે, વાછરડાને ચાટે છે. લોકો ભેગા થઈ ગયા. મોજલ રામથી ભૂલ થઈ ગઈ, સ્પીડમાં ગયો અને આ બધું થઈ ગયું. મહારાણી અહલ્યાબાઈને ખબર પડી, કોણે આ કર્યું? પ્રજા કે અમે ન બોલી શકીએ, તમને કોઈ ડર રાખતા નહીં, તમે કહી દો કે આ કરનાર કોણ છે. કે મહારાણી અમે નહીં બોલી શકીએ. નહીં બોલો, હું તમને અભય આપું છું કે તમારા દીકરાએ વાછરડાને મારી નાખ્યું છે. પૂરપાટ ગાડી લઈને જતા હતા અને વાછરડું મરી ગયું. મહારાણીનું મગજ પેલો થયો અને એણે એલાન કર્યું કે જેણે પછી મારો પુત્ર હોય કે જેણે ગાયના વાછરડાને આ રીતે મારી નાખ્યું છે એને મરવું પડશે, એને દંડ ભોગવવો પડશે. પણ સુહાગણ નારી મેનાબાઈને પૂછી લો. પોતાની પુત્ર વધુ પાસે મહારાણી ગયા. મેનાબાઈ, બા સાહેબ સાંભળ્યું કઈ? તમારા પતિએ ગાયના વાછરડા ઉપર ગાડી ચલાવી અને એને મારી નાખ્યો છે અને મેં નિર્ણય કર્યો છે કે મારે એનો દંડ એ મારો પુત્ર હોય તો પણ એને ભોગવવો પડશે અને એક જ ઉપાય છે કે એને મૃત્યુદંડ.
આપનું શું કહેવું છે? આપનું ચૂડલો તૂટવાની તૈયારી છે, સિંદૂર ખતમ થવાની તૈયારી છે, સુહાગણપણું મટશે અને અભાગણપણું શરૂ થશે. આવી આ મોમેન્ટ છે, આવી આ ઘડી છે, આપને શું કહેવું છે? સાસુમાં, અહીંનો રોટલો ખાધો છે, તમારી પુત્ર વધુ છે, મારી સહમતિ છે કે મારો પતિ જો આવી રીતે પેલું કરે એને મૃત્યુદંડ મળવો જોઈએ. મારો સિંદૂર ભૂસાઈ જાય તો ભલે ભૂસાય. કેવા રજવાડા હતા, તમે કલ્પના તો કરો, કેવા રજવાડા. અને સાહેબ નિર્ણય લેવાયો, જે જગ્યાએ આમ થયું ત્યાં પેલા રાજકુમારને મૃત્યુદંડ આપવાનો નિર્ણય લેવાયો. પણ ઘટના તો હવે ઘટી. અને જેમ ગાડીથી એને વાછરડાને ચગદી નાખ્યું હતું, એમ અહીંયા ગાડી ચલાવી અને મોજલરામને કુચલી. પણ સાહેબ ઘટના ત્યારે ઘટી કે પૂરપાટ ગાડી લઈ અને મોજલરામને કચડી નાખવા માટે ગાડી ગઈ ત્યારે ઓલી ગાય આડી આવીને ઊભી રહી. ગાય દોડી, નહીં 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 નહીં, મારું વાછરડું મર્યા પછી મને જે વેદના થઈ છે એ મહારાણી તમને ન થવી જોઈએ મારા બાપ. અને ગાડી રિવર્સ લીધી સાહેબ. ત્યાં પશુને ખબર નથી, પણ હું મારો ન્યાય નહીં ફેરવું. વળી પાછી ગાડી રિવર્સ લીધી ને વધી પાછી દબાઈ અને પૂરપાટ દોડી, વળી પાછી ગાય આડી આવી, વળી પાછી ગાડી લીધી. ચાર વાર કર્યું, ચારેય વાર ગાય આડી આવીને ઊભી રહી. સાહેબ, મારા દેશની એક ગાય જો આટલું રક્ષણ કરતી હોય તો રામકથા સુરધેનુ સમ. આ રામકથા તો સુરધેનુ છે. મારે આ વાત માંડવી હતી એટલે હું ઇન્દોર આંટો મારી આવ્યો, મધ્યપ્રદેશ ગયો. તુલસી કહે છે માનસ રામકથામાં એક અર્થ, રામકથા એટલે સુરધેનુ. ત્યાં ગાય આડી આવી. એમાં મારા અનુભવથી કહું, જ્યારે જ્યારે મુશ્કેલીઓ આવે છે ને ત્યારે આ સુરધેનુ આડી આવે છે, આડી આવી ઊભી રહે છે. મુશ્કેલીઓમાં આપણને પરેશાન થવા નથી દેતી. આવી કથા ગોંડલને આંગણે મંડાણી છે ત્યારે મને આ પ્રસંગ ક્યારેક કીધો છે એટલે યાદ આવે. હવે આ હેતુ રામાયણ માનસની રામકથા, ભાઈ આ નથી બરાબર, શું થાય છે? આ મંડપ વધાર્યો એટલે કઈ તકલીફ છે તો? અચ્છા અચ્છા ઠીક. એ એસીને લીધે થાય છે તો એસી બંધ કરી દઈએ નહીં. સાતમે હે ગગન રમવા. સાતમે શું આવે? રામદાસ બાપુ, તું આવ ને બાપા, આવ ને, મારો બાપ ત્યાં સુધી હરખો થઈ જાય. રામદાસ બાપુ ગોંડલિયા. આ છે ને ચાર ભજન ગાય પછી જ એ ટેક ઓફ થાય, એના પહેલા તો રનવે ઉપર જ હોય. ચાર ગવડાવી લો ને પછી બાવો પછી નીકળે છે સાહેબ. પણ કાલે હું બાંદ્રા ગયો તો, બાંદ્રા એટલે અહીંનું હો બાંદ્રા, મુંબઈનું નહીં. ગયો ત્યારે જયશ્રીમાં એ ભજન, એમાં આ પંક્તિ આવી, પૂનમે પૂનમ દેખી પૂરણ પદ પામી. પછી મહંત બાપુ મને કે તમારે કંઈક બોલવું જ પડશે, એટલે મેં કીધું કે આપણે ત્યાં પદ કેટલા સાધના ક્ષેત્રમાં, વાળા સાહેબ, સાધના ક્ષેત્રમાં સંતવાણી અને જે જે આપણી પ્રાચીન પરંપરા છે, જેમાં ડૂબકી માર્યા પછી બહાર નથી નીકળાતું, એવી ગહન અને છતાંય છેલ્લા માણસ સુધી પહોંચાડવાની એ મહાપુરુષોની વૃત્તિ. એમાં એ તો માળી ગાતા હતા એટલે વળી મેં કીધું મારે બોલવું પડે. પાંચ પ્રકારના પદ છે સાહેબ, પાંચ પ્રકાર. એક પદનું નામ છે તૃણપદ, ઘાસના તણખલાનું, જેની કોઈ કિંમત નથી. સમાજમાં ઘણી વખત આપણે તણખલા જેવા પદથી ગૌરવાન્વિત થતા હોઈએ છીએ, જે ખાક છે. ઈસ તન ધન કી કોણ બડાઈ, તૃણપદ. અને ગામડાવાળા આપણે બધા કે ખેતરમાં ઘાસ હોય એ અમુક સમય સુધી જ લીલું છમરે, પછી હુકાવા માંડે. સમયસર કોઈ ગાયને ખેતર ચરાવી દે તો વાત જુદી, નહીતર સુકાઈ જાય, ભોમ એકદમ પેલી ભૂખરી થઈ જાય, એનો કોઈ અર્થ નથી રહેતો. આ જગતમાં જેને જેને આવા પદ મળ્યા છે, તૃણવત પદ, એની શાશ્વતી નથી હોતી, એના દશકા હોય છે. 10 વર્ષે તો પૂરું થઈ જાય છે, પછી ક્યાંય ન રહે. આજે જગતમાં જ્યારે તંત્રની બોલબાલા છે આખા જગતમાં, એ વખતે તમે જોજો એની આયુષ બહુ લાંબી ન હોય.
પછીનું જે સાધના ક્ષેત્રમાં પદ છે, આ તો માતાજી ગાતા હતા તો પછી મારે બીજું પદ છે, એ છે ચૂર્ણ પદ. એ ગુરુ પાસેથી મળે. બંદવ ગુરુપદ પદુમ પરાગા, સુરુચિ સુવાસ સરસ અનુરાગા, અમીય મૂરીમય ચૂરણ ચારુ. ચૂર્ણ પદ જે ગુરુના ચરણની રજ ઈ જે જેને પ્રાપ્ત થઈ જાય એ ક્યારેક ઘણો આગળ વધી જાય સાધના ક્ષેત્રે. એને ચૂર્ણ પદ કહે છે. અને ચૂર્ણ હોય ને એ પચાવવામાં એનાથી આરોગ્ય, આપણે ત્યાં ચૂર્ણનો બહુ મહિમા છે. આ હિંગાષ્ટક ચૂર્ણ જ પહેલા આવતું હતું, આ ટીકડીઓ હવે થઈ, આ બધા ચૂર્ણો જ હતા. એ બીજું પદ છે ચૂર્ણ પદ. શાસ્ત્રીય આધાર લઉં તો ઉર્ણ પદ, ઉર્ણનાભી કરોળિયો, કરોળિયો ઉર્ણનાભી, જે કરોળિયામાંથી જ બધું નીકળે ને પાછું કરોળિયો એમાં જ અટવાઈ જાય સાહેબ. એમ એક પદ એવું છે જે આપણામાંથી સંસાર નીકળ્યો હોય ને એ જ પાછો સંસાર આપણને ગોથું ખવડાવે. આને ઉર્ણ પદ કહે શાસ્ત્રો. આ લોક અને વેદ બંનેનો સમન્વય સધાય છે. આ ઉર્ણ પદ છે. હા હા, પણ ચોથું પદ છે એ ભક્તિનું, પ્રેમ લક્ષણા ભક્તિનું, જેમાં પીડા હોય. હેરી મેં તો દર્દ દીવાની, મેરો દર્દ ન જાને કો. એ પ્રેમ લક્ષણા ભક્તિનું એક પદ છે, એક અવસ્થા, પદમાંની અવસ્થા, સ્ટેજ, એક ભૂમિકા, એ એક સ્થિતિએ પહોંચેલો સાધુ. એનું નામ છે વ્રણપદ. ભરનિંગલ ગુંડું પાકે ને જેમ લવકારા શરૂ થાય ને, એમ હરિના વિરહમાં જ્યારે લવકારા શરૂ થાય, કહી ન શકાય. મેં ફરી વખત સાંઈ મકરંદભાઈ દવેને યાદ કરું, જ્યારે હું એમને પાસે ગયો, અમારે વાતચીત, એણે મને એમ કહ્યું કે બાપુ અંદર બહુ હળગે છે, બધું સળગે છે, અંદર અંદર ભડકે બળું, ભડકે બળું. આ એના શબ્દો હતા. પ્રેમ લક્ષણ ભક્તિનો એક તાપ. આપણા ગુજરાતી ભાષામાં કેટલો મોટો, આને આનું ભાષાંતર ન થાય, આનો અર્થ જ આપને કે પાકેલું ગુમડું એ પછી જે લવકારા કરે, આ લવકારાની આગળ આ લવ લવ જે કરે છે ને LOV, એનું કોઈ અર્થ નથી. લવ એટલે પ્રેમ, I love you, I miss you, આ લવ શબ્દનો કોઈ, આ તો લવકારા છે.
લવકાર કોઈને કહેવાય નહીં, સહેવાય નહીં. અને જોશીડા મારા જોશ તો જુઓ, અમને કે દાડે મળશે ઘેલો કા. આ એક લવકાર, લવકાર, એક પીડા. એને સાધુ જગતે જેણે ભજનમાં ડૂબકી મારીને બહાર નથી નીકળી શક્યા, એવા મહાપુરુષોએ વ્રણપદ કહ્યું છે, વેદનાનું પદ. અને એ સિલસિલામાં સવારામ બાપા કહે છે પૂરણ પદ. પૂનમ દેખી પૂરણ પદ, બાવલિયા પૂરણ પદ. એ આ ચાર પદ જે પસાર કરે, તૃણપદને જતું કરે, આ તુચ્છ છે. આમાં અમારી જાનકીની સામે રાવણે એમ કહ્યું અશોક વાટિકામાં માનસમાં કે એકવાર મારી સામે તમે જુઓ, ખાલી મને દ્રષ્ટિ આપો તો મંદોદરી આદિ રાણીઓને તમારી દાસી બનાવી દઉં. એ વખતે કિશોરીજીએ, જાનકીજીએ અશોક વૃક્ષની નીચે બેઠા હતા. એના આંસુડાથી જે ઘાસના તનખા લીલાછમ રહેતા હતા, સતત રડે છે અને એના આંસુડાએ જે ઘાસને જીવંત રાખ્યા હતા એમાંથી એક તણખું તોડ્યું. સીતા માનસમાં લખ્યું છે, તૃણ ધરી ઓટ. તણખલાની આડ લીધી મર્યાદા. તૃણ ધરી ઓટ કહતી વૈદેહી, એક મર્યાદા લઈ. જેમ આપણે સસરાની સાથે કોઈ બાઈ માણસ બોલે આપણે, તો આમ બારણાની પાછળ ઊભી રહીને ઓટ લઈને બોલે, એમને સીધું ન બોલે, કાં તો છેડો આડો કરીને બોલે. આમ તૃણની ઓટ લીધી. તૃણધરી ઓટ કહતી વૈદેહી, સુમિરી અવધપતિ પરમ સનેહી. ગુરુમુખી અર્થો પછી એમાંથી જે નીકળતા હતા એ આવા હતા કે રાવણે જ્યારે વૈભવ બતાવ્યો ત્યારે કહ્યું કે તારો વૈભવ મારી દૃષ્ટિએ આ તૃણવત છે. આ તણખલાનું આને કહેવાય તૃણપદ. એક સાધુએ તો વળી એવું કહ્યું કે જાનકીજીએ તણખલાને શું કામ લીધું? પાંદડું પડ્યું હોત તો પાંદડું લઈ લીધું હોત, તો એકાદો કાંકરો લીધો હોત તો, આડત તો કોઈ પણ રહે, અથવા ખાલી આમ હાથ રાખીને બોલ્યા હોત તોય ચાલત ને, ચાલે. પણ તણખલું શું કામ? સીતાજીને થયું કે હે તણખલા, તું પણ પૃથ્વીનું સંતાન અને હું પણ પૃથ્વીનું સંતાન, આપણે બેન ભાઈ છીએ, બેન ભાઈ. અને જે દિવસે બેનને તકલીફ થાય ને ત્યારે ભાઈ જ વાર આવે. અને આપણે ત્યાં રા નવઘણની કથા પ્રસિદ્ધ છે, જાહલ અને ના રા નવઘણની કથા પ્રસિદ્ધ.
તૃણપદ, જેનું કોઈ મૂલ્ય નથી. સ્મરણ માટે આગળ વધી જાઉં. બીજું પદ ચૂર્ણ પદ છે, થોડું વિશેષ છે. ગુરુ ચરણની રજ મને થોડાક આગળ લઈ જાય છે. ત્રીજું પદ છે પૂર્ણ પદ. આપણે જ હાથે ફસાઈએ છીએ અને આપણે જ એમાં પછી નીકળી શકતા નથી. ચોથું પદ છે પ્રેમ લક્ષણા ભક્તિનું વ્રણપદ. આ ચારેય પડાવ ભજનના જે પાસ કરે એને.